પાલિકાની સ્થાયી સમિતિની બેઠક વોર્ડ તેરના કાઉન્સિલર જાગૃતિ કાકાનું અપમાન થયું હોવાના કારણસર બેઠકને મુલતવી કરવામાં આવી હતી. કાઉન્સિલરના અપમાન મુદ્દે સ્થાયી સમિતિની બેઠક મુલતવી કરવામાં આવી હતી. વોર્ડ તેરના કાઉન્સિલર જાગૃતિ કાકા સાથે ઝોનના ડીવાયએમસી ભાવનાબા ઝાલા સાથે વિસ્તારના કેટલાક કામોના પ્રશ્ન મુદ્દે બોલાચાલી થતા જાગૃતિબેન કાકાએ સ્થાયી સમિતિની બેઠકમાં ભાવનાબા ઝાલાને બોલાવવાની માંગ કરતા ભાવનાબા ઝાલાને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તે ન આવતા તમામ સ્થાયી સભ્યોએ કાઉન્સિલરનું અપમાન થયું હોવાનું જણાવી જ્યાં સુધી સ્થાયીની બેઠકમાં ના આવે ત્યાં સુધી આ મીટિંગ આગળ નહીં વધારીએ તેવું જણાવતા આ બેઠક મુલતવી કરવામાં આવી હતી. તો વોર્ડ નંબર છ ના કાઉન્સિલર હેમિસા ઠક્કર દ્વારા સુરસાગર ખાતે તાજેતરમાં મૃત્યુ પામેલ મચ્છલીઓ બાબતે રજૂઆત કરી હતી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજે સ્ટેન્ડિંગમાં એક પ્રપોઝલ હતી, ચોવીસ સાત બે હજાર ત્રેવીસથી લઈને ત્રીસ સાત બે હજાર ત્રેવીસ દરમિયાનની પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવા બાબતમાં મૂકવામાં આવી હતી. સ્ટેન્ડિંગમાં કોઈ બીજા વિશેષ દરખાસ્તો હતી નહીં, પરંતુ સ્ટેન્ડિંગમાં એક સભાસદ દ્વારા રજૂઆત કરવામાં આવી કે ઝોનની ઓફિસમાં એમને અને ડીવાયએમસી, ઉત્તર ઝોનના ડીવાયએમસી અને ઉત્તર ઝોનના કાઉન્સિલર, વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જાગૃતિબેન અને ડીવાયએમસી ભાવનાબા, આ બેની વચ્ચે કોઈક બાબતને લઈને ચર્ચા વિચારણા અથવા વિવાદ થયો, જેમાં સભાસદશ્રીની લાગણી દુભાઈ, સભાસદશ્રીને પોતાનું અપમાન થયા અને લાગણી ઉદ્ભવવા પામી અને એમણે આજે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી કે ડીવાયએમસી એ સભાસદનું અપમાન કર્યું છે, સ્થાયી સમિતિના સભ્યોનું અપમાન કર્યું છે. આથી તમામ સ્થાયીના સભ્યોની લાગણીને માન આપી અને અધિકારી દ્વારા સભાસદનું અપમાન થયું છે એવી લાગણીને લીધે આજની સ્થાયી સમિતિ મુલતવી રાખવામાં આવી હતી. સભાસદને અને અધિકારીને બંનેને સમજાવવામાં આવ્યા છે અને આવતીકાલે કે પરમ દિવસે એક બે દિવસમાં કમિશનર, મેયર, હું પોતે અને સભાસદ અને જે અધિકારી જોડે અણબનાવ બન્યો છે આ તમામને બેસાડી ચર્ચા વિચારણા કરી અને એમિકેબલ સોલ્યુશન આવે એ દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવશે. અમે સભાસદને કીધું છે કે અમે અધિકારીને બોલાવી અને શું વિગત છે, આપનો પક્ષ સાંભળી લીધો છે, સામેના પક્ષે શું કહેવું છે એ પણ વિગતો મેળવી અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
પરમ દિવસે મારા વિસ્તારની રજૂઆત લઈને ડેપ્યુટી કમિશનર ભાવનાબેન ઝાલા સાથે પાસે હું ગઈ હતી કે બેન, મારા વિસ્તારમાં આટલી તકલીફ છે કે વિસ્તારમાં સફાઈ રેગ્યુલર નથી થતી, પાણી નથી રેગ્યુલર બધાને મળતું, પાણીના બહુ જ બધા પ્રોબ્લેમો થાય છે, પાણીમાં કન્ટામિનેશન છે અને આખા સયાજીગંજમાં જુઓ તમે, કોર્પોરેશનની ઓફિસમાં જુઓ, ચિંતનભાઈની ઓફિસ પાસે ત્રણ વર્ષથી એક ઢગલો પડ્યો છે, એ પણ એ નથી હટાવતા. મેં કહું, બેન, આટલી બધી સમસ્યાઓ વોર્ડની અંદર છે. તો કે હું સવારે સાત વાગ્યાથી નીકળી જાઉં છું, નવ વાગ્યા સુધી ઝોનમાં ફરું છું બધે. મેં કહું, બેન, તમે મારા વોર્ડમાં ક્યારે આવ્યા? તો કે હું આવી હતી બદામણી બાગ. મેં કહું, બેન, બદામણી બાગ એ કોર્પોરેશનની ઓફિસ છે, કમાન્ડ સેન્ટર છે, ફાયરની ઓફિસ છે, કોઈ સ્લમ વિસ્તાર નથી કે કોઈ ત્યાં આગળ રહેતું નથી પબ્લિક. તમે પબ્લિકમાં મુલાકાત લો અને તમે જાતે જુઓ તો તમને ખબર પડશે, રિયલાઇઝ થશે કે પબ્લિક કેવી તકલીફમાં રહી રહી છે. આજે નવાપુરાની અંદર જુઓ કે ગેસ ડિપાર્ટમેન્ટનું કામ ચાલતું હોય એટલે એનો ખાડો હોય, જીઓવાળાનો ખાડો હોય, એટલા બધા ત્યાં આગળ ગીચોગીચ વિસ્તાર છે, તો ત્યાં આગળ સફાઈ નથી થતી રેગ્યુલર. સફાઈ સેવકો ચાર ચાર દિવસ સુધી રજા ઉપર હોય, બીજા સફાઈ સેવકો રિટાયર્ડ થયા હોય, એટલે આ બધા પ્રશ્નો છે. તો મને જોશથી ઊંચા અવાજે એવું બોલ્યા કે હું આખો ઉત્તર ઝોન ભેગો કરીને તમારું નવાપુરા ચકાચક કરી દઉં તો તમે એની મને કમિટમેન્ટ આપો છો કે સાંજે કચરો નહીં પડે? એટલે પછી મેં એમને સામે વળતો જવાબ આપ્યો કે બેન, નવાપુરાની અંદર માણસો રહે છે, જનાવર નથી રહેતા. જનાવર પણ એવી ચોખ્ખી જગ્યા જોઈને બેસે કે અહીંયા આગળ ગંદકી ન હોય. અને તમારી જ ઓફિસ, જે ઓફિસની અંદર તમે બેઠા છો ત્યાં આગળ બાથરૂમ છે, ત્યાં આગળ સુલભ શૌચાલય જેવી સ્મેલ આવે છે. તમે કોઈ અધિકારીને કમિટમેન્ટ આપ્યું? કોઈને કીધું, રજૂઆત કરી કે કાલથી આ સ્મેલ મને ન આવી જોઈએ? જો તમે એક તમારી ઓફિસમાં જ નથી કરી શકતા તો સ્લમ વિસ્તારમાં કઈ રીતે એવી અપેક્ષા રાખી શકો છો?
બિલકુલ, સ્ટેન્ડિંગમાં એમને બોલાવવા.